નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે એરંડાના બજાર ભાવ છે એના વિશે, સાથે સાથે ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા જે મિત્રો છે એમના ખાસ વિડીયો શેર કરી દેજો, જેથી તેમને પણ એરંડાના સચોટ ભાવ મળતા રહે. આજના એરંડાના ભાવ તળાજા 1152થી 1153, ભચાઉ 1290થી 1291, દશાડા પાટડી 1275થી 1280, મહેસાણા 1285થી 1300, વિજાપુર 1280થી 1293, હારીજ 1251થી 1301, માણસા 1295થી 1302, કડી 1290થી 1310, વિસનગર 1135થી 1136, તલોદ 1280થી 1287, થરા 1270થી 1298, દહેગામ 1260થી 1272, કલોલ 1287થી 1300, સિદ્ધપુર 1250થી 1300, ઈડર 1285થી 1290, બેચરાજી 1280થી 1281, ખેડબ્રહ્મા 1270થી 1290, કપડવંજ 1200થી 1250, વિરમગામ 1280થી 1294, આંબલિયાસણ 1290થી 1291, સતલાસણા 1270થી 1271, પ્રાંતિજ 1250થી 1280.